આપણી તુવરમાં ભોડિયા બોલાવે આપણે. અલ્યા, આપણી તુવરમાં ભોડિયા આવે છે, આપણે ત્રણે જવું પડશે.
જવું જ પડશે, આજ તો આંટો મારવો જ પડશે ખેતર.
નકર કહું બધા બધું બગડી જશે. ભોડિયાનો ધમક બંધ નથી.
આ માર્ગે માર્ગે જશું બોલ.
આ માર્ગે ના જવું જ પડશે હો, આપણે નહીં.
ખેતર તો જવું જ પડશે ને, હવે ભોંડિયા બધું તુવેર ને બુવેર બધી ખેરવી નાખશે.
એ કાપી
રે આ તાણ ઉભો ના આપણે ખેતર પહોંચી જાય તો ફરતી કોણ આંટો મારી લેવી.
હાલો તાર.
રે તાણ. બસ એ આ ટેકરા શું બેઠું આવું લ્યા? અલ્યા ખેતર ફરતી કોણ આંટો મારવો પડશે. ખેતર તો પહોંચી ગયા.
મારવો જ પડશે. સારું. આટો મારવો પડશે.
રે ના રે. એ ઓલા આ ભોંડિયું બેઠું શું અલ્યા? એ અલ્યા આ તો કઈક લાગે છે લ્યા, પેલો ચાદર ઉડીને બેઠું હે.
અલા મારી તો ફાટે.
એ માં ફાડી.
અલા મારી ફાટે બાબા.
એ ઉભો રે લ્યા, મને ચા એકલો મૂકીને જાઓ તમે કઈ કી રે અલ્યા, એની આગળ જવું પડશે.
મારી ફાટે. લે મારી ફાટે. લે અલા મારી ફાટે.
અલ્યા પૂછવા જાવી અલ્યા,
મારી ફાટે તો આગળ તો મારી ફાટે. મારી ફાટે.
પૂછવું પડશે એને શું હઈ.
મારી ફાટે. મારી ફાટે.
અલ્યા બડવા જોડરો મારા બીક લાગે છે. અલ્યા માં પાડી, અલ્યા બહુ બીક લાગે. આ શું બોલે છે? કઈક બોલે બધા ભોંડ્યું નહીં, આ તો બીજું કઈક લાગે છે. એ બા પાડી, એ બા કઈક લાગે બધા એ તો જોરદાર લાગે.
બાબા બીક લાગે મને.
રે રે ઉભો રહે, હું જોઉં રે.
બાબા.
અલ્યા રે હું જોઉં. અલ્યા રે, અલ્યા રે, અરે ભાઈ, અલ્યા તમારી રે હું પૂછી લઉં, બરોબર હું પૂછી લઉં. એ અલ્યા લે શું હે બાપા?
હેલો, આપણે દુકાને જવું હોય ને?
હા હેડો.
ત્યાં ક્યાં જવાનું?
મારે અગવા જવું હે, આગળ પાસ લાગી છે.
તો પેલા હટકાવી પછી દુકાને જશું.
હારું હાલો અગવા.
હેલો,
હાર્દિક દાદા જોયું?
તમે કેમ તગડો હો?
અમે એક વસ્તુ જોઈને આયા હી.
શું?
શું અમને કહો.
એ તમારા મહંગત આવો ને તો ખબર પડે.
શી ખબર ભોંડ્યું હતું, ભોંડ્યું કાલ આવજો અમારે હારે જોવા.
હારું મેં આવશું. હાલો અત્યારે જવું હે, અત્યારે.
પણ અભી હાલ તમે જો અમારે હાલત જો તો ખાલી ધાધડીને ફફડીને મરી જવાના હે આ તો.
હાલો તો ભુવા જોડે તમને બધું ઠીક થઈ જશે. તમતાર
ઠીક નહીં, અમારા ખેતરમાં કઈ છે ઈ કાલ જોવા જવાનું હે, પછી દાણા ચોરાવાના હે.
બધું નક્કી થઈ જશે. ખાલી અમારા અંદર હાલો, ખાલી ભુવાજી મસ્ત હોય.
ના અમારે નક્કી નહીં, પેલા તમને લઈ જવાના જોવા, તમને જોવા લઈ જવાના પેલા અમારે.
એક ભુવાજી મસ્ત લે. તોરણિયા તોરણિયા વાળા ભુવાજી છે.
તોરણિયા વાળા ભુવાજી નહીં અમારે, ઈ તમારે જોવા આવવું હોય પૂછો ખાલી.
જવું હે? હાલો હેડો.
હાલો તાણ હમણાં તમને દેખાડવી તાણ. હાલો ભાઈ, એને દોડતા નહીં એ કઈ, અને ને એની આગળ જઈને આવજો બરોબર?
હા
કેમ કે અમારી ફાટીને હાથમાં આવી ગઈ છે.
એ જાવડો.
કઈક બેઠું તું પારી પર હો જોરદાર.
હાલો.
એ અને હું ખાઈ દઉં.
એ તું આપણે તુસા ઓલી કાલવાળી જગ્યાએ બેઠે તો અહીંયા જ લઈ જશું ને આ બધાને?
હા, અહીંયા જ લઈ જવા પડે ને તાર.
હા.
કાલ જોયું તો ઈ કણ જ તે આપડે.
હા, અહીંયા જ લઈ જતા. હાલ તાણ હાલ. આ શેઠે હતું નહીં પણ બધા આ તો કઈ હે નહીં, જો જગ્યા
હા,
ચાચુ લે ચાચુ.
ખાલી થઈ ગઈ. હઈ આમને દેખાડશું છે તો
ઓય, આપણે ખેતરમાં આટો માર લઈએ.
આપડે ફરતી કોણ આટો મારો.
ફરતી કોણ આટો મારતા આવી. હાલો
હાલો હાલો.
ઓલા સીધે જતા આવી પેલા હો.
આ ખેતર આવી ગયો.
એટલે આમ જોડે રહેજે.
એ ઓલા ગોંડા જતા આવી અહીંયા હોય તો હોય, શી ખબર.
હા, હેલો હાલો.
હાલો.
આ બે ટાળે. અરે એને ઓલા ભાઈબંધ.
રે અંતુ બંધ બંધ. આયા તો તું દે આગળ. એ હાલો ગોંડારા માટો મારતા આવી એક. એ તમે મારી વાહ જાજો, મારી ફાટે હે.
ઓય ઓય
બસ આ તો કઈ લાગતું નહીં બધા. હવે શું કરશું? આ તો કઈ લાગતું નહીં, આ તો મારી ફાટે હવે ને.
આમ જઈને લાવ.
આમ જતા આવી ઓલા સીધે,
બા બા.
ઓલા સીધે જવું પડશે.
એ મામણી.
આ તો કઈ હે નહીં. ઓલા સીધે, એ ઓલા સીધે કઈક લાગે હે.
એ આમ જેવું લાગે ને કોક તાપે હે.
એટલે હું તો જશું અહીંયા તો. આપણા ખેતરમાં કોણ કરી ગયું પણ કઈ ખબર ના પડી બધા.
તું તો નહીં ને.
એ હા, પણ અહીંયા હું ના જઉં પેલા. તમે ઓલા અમને મેકલું જો, તમે જોતા હો, તમે જોતા હો. એ જાય તું એ જોતા હો, અમે પછી આવી. તમે જોતા હો પેલા, તમે જોતા હો, અમે આવી જ છીએ વાહે, તમારી વાહે અમે રહેવી.
ભાઈ તમે કોણ તમે? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તમે કોણ હો?
હાલે બંધ કર નાખ, બંધ કર નાખ.
એ ભાઈ, તમે કોણ હો? એ ભાઈ, તમે કોણ હો? મારે તો જા તો ભાઈ બસ ભાઈ વાદા તું જા. લે ભાઈ.
એ એ એ આ તારી ઓ મારી મંગલ કી ગોળ મંગલ ધોળા કરી. ઓ મારી, એ મા મારી, એ મા મારી, એ મા મારી, મા મારી, મા મારી. એ ઉષા જાય એક સીન લેતા તું એટલે તેડી.
હાલે.
આને આનો સીન લેજો આ તો.
હું કહેતો હતો ને તમને ભુવા આગળ જવી, તમે ના પાડતા હતા. હાલો ભુવા આગળ
હાલો, આ જવું જ પડશે.
હવે જવું જ પડશે.
હવે જવું જ પડશે, મને બહુ બીક લાગી.
ચા કાન ભુવા ચા હે, ભુવા ચા હે.
ભુવા ચાકણ હે.
ભુવા હાલો, મેં વારે હું પેલા હાલો, તમે વારે હાલો.
હાલો તમે હાલો.
ઓલા પાવડિયા. હા ભુવાજી. ઓલા દાડા દીવડામાં આવતું નહીં આઈ આજ રવિવાર હે તો કોક તો આવશે છે. જોયું થાય છે.
બાપા ભુવાજીની વાત કરે, યાદ કરીને આવે તો ભલે.
એ ભુવાજી,
લા, શું થયું? શું થયું? તમે આમ બેહો લે, આમ બેહો પેલા, આમ પકડી શું થયું? તમારે શું થયું તે બોલો હાલો.
અમને આજ ખેતરમાં હરખી રીતનું કઈક જોઈ ગયા એ અમારે બધાની ફાટી ફાટીને હાથમાં આવી ગઈ છે.
પણ હતું શું?
એ કઈ ખબર નહીં.
શી ખબર કઈ પોઢીને બેઠું હોય તમારે આવું હે?
કો તો શું તમે ખાલી કોને આયા? શું હતું શું ઈ? કો તો ખબર પડે ને.
ઈ કઈ પોઢીને બેઠું હે, અમને બીવરાવા દરરોજ. હવે એના દાણા જુઓ ને પછી કાલે તમારે એ અમારા ખેતરમાં નહાવાડવું પડશે.
દાણા જોવો પછી.
હા, દાણા જોવા પડશે.
આ તો પાવડે આપણે દાણા લાય.
બહુ મને બીક લાગી.
હા, તો દાણા આપો. ક્યાં ચાલુ કરેલું?
લે પાવડિયા.
હા ભુવાજી.
લે, આપણે કઈ ખેતરમાં કઈક લાગે. લે પાવડિયા.
હા ભુવાજી.
લે, આ મારે દાણા નાખવા પડશે.
હા ભુવાજી, નાખી દો.
અરે શું લે, જો તો જાઓ હે ને, તો તમારા ખેતરમાં એક આત્મા ભટકે હે.
બતાવો હે. હા
હા ભુવાજી, હા
અરે જોઈ હતી, એક ઢગલા ઉપર બેઠી હતી.
હા
હા ભુવાજી, હાચું હાચું હાચું.
અને ઢગલા ઉપર એ પછી તમે બીજા દાડા જોવા ગયા ને દાણા તાપ કરતી હતી.
વાત સાચી છે ભુવાજી.
હા
હા ભુવાજી, હા.
હા ભુવાજી, હા.
ઈ લુખી આત્મા હતી, લુખી.
ના હોય,
હા, અને એનું કઈ કરવું પડશે તમારે, નકર તમને દરરોજ બીવડાવશે.
હા ભુવાજી, હા.
કેટલામાં થશે ભુવાજી?
તો કશું નહીં, ખાલી તમારે અહીંયા આપણે વિધિ કરવા આવી, તમારે કઈ કરવું પડશે ભાઈનું.
ના હોય ભુવાજી, કઈ લાવવું પડશે?
હા, અલા પાવડિયા, હા, થોડોક લાકડા લેતો ને લેતો આવજે. જા જા પાવડિયા, તું થોડાક લાકડા અને ગૂગલ લેતો જા.
થોડા.
જા થોડુંક લેતો. અને હું આ આત્માને બોલાવું, હું તમને કહીશ કે એની જ આત્મા હતી ને.
હા ભુવાજી, હા.
હા ભુવાજી,
હા લુંગી ઓઢે લુંગી લાયો ને.
હા ભુવાજી.
થોડું ગૂગલ લેતો આય.
આરી લો, આરી જો,
આનું
ના
આરી જો.
લેજો ઘડીક હો.
હા મંગુ.
અને રહું આત્માને બોલાવું ઘડીક. આય, તું જા કર અહીંયા આઈ કન દરરોજ આય, હું તને અહીંયા બોલાવું છું.
આની જાતની ના લે કહું.
હા ભુવાજી, હા હા, આ છે.
આની જાતમાં હતી ને લુખી.
બહુ બીવરાય અમને, બહુ બીવરાય.
આ લુખી ના સ્વાહા સ્વાહા પડી જા. અલા પાવડિયા. હા ભુવાજી.
ભુવાજી
હાલો. વાહ. મારી આત્મા જે સતી વિધિ કરવાની આજ.
આજ આને હવે કોઈ દી આવે નહીં એવું કરવાનું હે.
તું આજે ઉપડી જા. હવે કોઈના બીવડાતી નહીં, નકર તને મેકીશ નહીં. હાલો.
બસ બસ બંધ કર.
હા બાપુ. અલા અલા બસ અલા.
બાપુ નમસ્કાર, બાપુ નમસ્કાર.
હવે તમને કોઈ દિવસ નહીં બીવડાવતી તો ખુલ્લે આમ જજો તમે.
કેટલા?
અરે 500 રૂપિયા થશે.
ભુવાજી હવે આ વળીને આવશે નહીં ને?
ના, હવે કોઈ દિવસ તમને નહીં બોલાવું. ના ફીર આવો ને તો મને કહેજો.
લે હું કાનથી આલ દઉં સર.
વાંધો નહીં, હારું હાલો તાન ભુવાજી. હા તો આપી દે 500 રૂપિયા.
લાય.
એ હારું હાલો
હારું હાલો.
લે પાવડ્યા.
ભુવાજી.
વગાડ પાવડ્યા.
વગાડ પાવડે વગાડ.
બસ લ્યો.
હાલો.
મિત્રો, અમારો વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરતા જજો.
તો લાઈક કરો.
સા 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 સા.
Subscribe, subscribe, subscribe.